સુરતના સચિન હોશીવાલા ઇન્ડસ્ટ્રીયલ એરિયામાં આવેલી પેપર મિલનો કાળો ધુમાડો ફરી ચર્ચામાં છે. આ ધુમાડો માત્ર વાતાવરણને નહીં પણ લોકોના સ્વાસ્થ્યને પણ ઝેરી બનાવી રહ્યો છે. બોઇલરમાંથી સતત નીકળતો આ ધુમાડો સ્થાનિકો અને શ્રમિકોના જીવન માટે ધમકીરૂપ બની રહ્યો છે. ત્યારે લોકો મુશ્કેલીમાં છે, ત્યારે Gujarat Pollution કંટ્રોલ બોર્ડની નિષ્ક્રિયતા પર ગંભીર સવાલ ઊભા થયા છે. શું GPCB માત્ર કાગળ પર કામ કરે છે? આજે ચર્ચા એ વિષય પર, જ્યારે ઉદ્યોગ વિકાસ કરે ત્યારે પર્યાવરણ માટે જવાબદારી કોણ લેશે?
સુરતના સચિન હોજીવાલા ઇન્ડસ્ટ્રીયલ એરિયામાં રોડ નંબર 3 પર આવેલી એક પેપર મિલ ફરી એકવાર ચર્ચામાં છે, પરંતુ આ વખતે કારણ છે તેના બોઇલરમાંથી નીકળતો કાળો ધુમાડો, જે ખુલ્લેઆમ વાતાવરણને ઝેરી બનાવી રહ્યો છે. સ્થાનિક લોકો અને શ્રમિકો આ ઝેરી હવાથી ધ્રુજવા મજબૂર છે, જ્યારે Gujarat Pollution કંટ્રોલ બોર્ડ પર નિષ્ક્રિયતાનો આરોપ લાગી રહ્યો છે. સવાલ એ ઊભો થાય છે કે આવા પર્યાવરણીય ઉલ્લંઘન સામે કોઈ જવાબદારી કેમ નથી લેવાતી? શું GPCB માત્ર કાગળ પર જ પર્યાવરણ રક્ષણનું કામ કરે છે? સચિન હોજીવાલા ઇન્ડસ્ટ્રીયલ એરિયા, જે ગુજરાતના ઔદ્યોગિક વિકાસનું પ્રતીક છે, તે હવે પર્યાવરણીય દૂષણના કારણે ચર્ચામાં છે. રોડ નંબર 3 પર આવેલી એક પેપર મિલમાંથી નીકળતો કાળો ધુમાડો દિવસ રાત આકાશમાં ફેલાઈ રહ્યો છે. આ ધુમાડો માત્ર હવાને ઝેરી બનાવતો નથી, પરંતુ નજીકમાં રહેતા શ્રમિકો અને સ્થાનિક લોકોમાં સ્વાસ્થ્ય પર પણ ગંભીર અસર કરી રહ્યો છે. આ ધુમાડો બોઇલરમાંથી નીકળતી ઝેરી હવા હોવાનું જાણવા મળ્યું છે, જેમાં કાર્બન મોનોક્સાઇડ, સલ્ફર ડાયોક્સાઇડ અને અન્ય હાનિકારક રસાયણો હોઈ શકે છે. આવા ઝેરી તત્વો શ્વસન સંબંધી રોગો, ફેફસાની બીમારીઓ અને લાંબા ગાળે કેન્સર જેવા ગંભીર રોગોનું કારણ બની શકે છે. આ પેપર મિલની સૌથી ગંભીર બાબત એ છે કે બોઇલરની નજીક જ શ્રમિકો માટે રહેઠાણની વ્યવસ્થા કરવામાં આવી છે. આ શ્રમિકો, જેમનો આજીવિકાનો આધાર આ મિલ પર છે, તેઓ દરરોજ આ ઝેરી ધુમાડામાં શ્વાસ લેવા મજબૂર છે. આ શ્રમિકોના સ્વાસ્થ્યની જવાબદારી કોની છે? શું મિલ માલિકો આવા ઝેરી વાતાવરણમાં કામ કરનારા શ્રમિકોના આરોગ્યની ચિંતા કરતા નથી? અને સૌથી મોટો સવાલ, GPCB આવા ઉલ્લંઘનો સામે કેમ ચૂપ છે? જીપીસીબીની વેબસાઇટ પર દર્શાવેલા ઉદ્દેશ્યોમાં પ્રદૂષણને મૂળથી નિયંત્રિત કરવાની અને ટકાઉ વિકાસને પ્રોત્સાહન આપવાની વાત કરવામાં આવી છે, પરંતુ સચિનના આ કેસમાં બોર્ડની નિષ્ક્રિયતા સ્પષ્ટ દેખાય છે. ગત વર્ષે સુરતના જ એથર ઇન્ડસ્ટ્રીઝના પ્લાન્ટમાં આગ લાગવાની ઘટના બાદ જીપીસીબીએ ક્લોઝર નોટિસ જારી કરી હતી અને રૂપિયા 50 લાખનો દંડ ફટકાર્યો હતો. પરંતુ આવી ઘટનાઓ બાદ પણ સચિન જેવા ઔદ્યોગિક વિસ્તારોમાં પ્રદૂષણ નિયંત્રણ માટે કોઈ નક્કર પગલાં લેવાયા હોય તેવું દેખાતું નથી.